વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ થયો. ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમમાં 43,000 ક્યુસેક પાણીની આવક થઈ. ડેમના 8 દરવાજા 2 મીટર ખોલવામાં આવ્યા. દમણગંગા નદીમાં 45,000 ક્યુસેક પાણી છોડાયું છે. સાથે ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી તોફાની સ્વરૂપે વહી રહી છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને જિલ્લાના ઉપરવાસ એવા ધરમપુર અને કપરાડા તાલુકામાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. પરિણામે જિલ્લામાંથી પસાર થતી જે નદીઓ છે, નદીઓમાં નવા નીર આવ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપી નજીકથી પસાર થતી દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદીમાં પણ ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ રહી છે. મહત્વનું છે કે જિલ્લાના ઉપરવાસ એવા કપરાડા તાલુકામાં વરસી રહેલા વરસાદને કારણે મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં હાલ 43,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. પરિણામે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના 8 દરવાજા 2 મીટર ખોલવામાં આવ્યા છે અને મધુબન ડેમમાંથી 45,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. પરિણામે હાલ દમણગંગા નદી રૌદ્ર સ્વરૂપે વહેતી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે દમણગંગા નદીમાંથી વાપી તેમજ આસપાસના વિસ્તારોમાં આવેલા ઉદ્યોગો તેમજ ખેતીલાયક અને પીવાનું પાણી પણ આ જ વિયરમાંથી પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે સિઝનમાં પહેલીવાર જ આ જે દમણગંગા વિયર છે તે છલકાયો છે. પરિણામે જે વાપીવાસીઓ છે તેમાં ઉત્સાહનો માહોલ છે. જોકે ખાસ કરીને વાત કરીએ તો વલસાડ જિલ્લામાં આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે જિલ્લામાંથી જે પસાર થતી નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે અને પરિણામે તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાના પણ સૂચનો કરવામાં આવ્યા છે. Ritesh Patel, TV13 Gujarati, Vapi, Valsad.